તેની હવામાન વિભાગે આગાહી કરી દીધી છે હવામાન વિભાગે ફક્ત બાર કલાકમાં ગુજરાતમાંના અડધા શહેરોમાં વરસાદ સાથે પવન ફૂંકાની આગાહી કરી છે તો ચાલો મિત્રો આપણે જોઈએ કે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આ સાથે ભીજનું પ્રમાણ વધતા રાજ્યમાંના અનેકો ગામમાં વીજળીના કડાકા ફડાકા સાથે વાવાઝોડાની એન્ટ્રી થશે અને ત્રણ દિવસ બાદ વાતાવરણ ફરીથી સૂકું રહેવાનું અનુમાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે અને અત્યારે રાજ્યમાં છૂટાછવાયા વરસાદ થવાની આગાહી કરી છે હવામાન વિભાગે જાહેર કરાયા મુજબ પ્રમાણે બાર કલાકમાં બનાસકાંઠા મહેસાણા સાબરકાંઠા અરવલ્લી ખેડા પંચમહલ દાહોદ મહીસાગર વડોદરા છોટા નર્મદા ડાંગ તાપી નવસારી વલસાડ વગેરે સુરત અમદાવાદ વગેરે વીજળીના ચમકારા સાથે છૂટાછવાયા અને પવન સાથે ભારે વરસાદ થવાની આગાહી કરી છે તો નમસ્કાર મિત્રો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી કરીને ગુજરાતના તમામ સમાચારના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળતા રહેશે